આપ જોઈ રહ્યા છો GSTV ન્યૂઝ અને આપની સાથે હું છું ધ્વની. ગીર સોમનાથના પાદર ગામમાં મોડી રાત્રે આંગણવાડી કેન્દ્રનું અનાજ સંચાલક દ્વારા સગેવગે કરવામાં આવતું હોવાનો વિડીયો વાયરલ થયો છે.
નહીં નહીં, વિડીયો શૂટિંગ જ ચાલુ છે ભાઈ.
રાતના પોણા ત્રણ કલાકે આંગણવાડીનું અનાજ સગેવગે કરવામાં આવતું હતું.
સરપંચ, કેટલા વાગ્યા અત્યારે?
જો કે સંચાલકનું કહેવું છે કે અનાજ સાફ કરવા માટે ઘરે લઈ જતા હતા.
બરોબર. આ લોકોનું કહેવાનું એવું હતું કે અમે રજીસ્ટ્રેશન લખવા આવ્યા, બરાબર, અધૂરું હતું એટલે.
ગઈકાલે ગામના લોકોએ બાળકોના ભોજનમાં જીવાત નીકળી હોવાનો આરોપ લગાવ્યો હતો, જે બાદ આંગણવાડીનું અનાજ સાફ કરવા લઈ જતા હોવાની વાત સંચાલકે જણાવી હતી.
તો આ તો હવે આપણે બધું બંધ કરી.
પરંતુ અનાજ સાફ કરવા માટે રાતના ત્રણ વાગે જ સંચાલકને અનાજ કેમ લઈ જવાનું સૂઝ્યું તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ઘટનાને લઈ અને પાદર ગામના લોકો યોગ્ય તપાસની માંગ કરી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા જયેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશ, આંગણવાડી કેન્દ્રનું અનાજ સંચાલક દ્વારા સગેવગે કરતું હોવાનો વિડીયો વાયરલ થયો છે, શું છે વિગતો?
આ લોકોનું કહેવાનું એવું હતું કે અમે રજીસ્ટ્રેશન લખવા આવ્યા, બરાબર, અધૂરું હતું એટલે વિતરકનું. તો આ તો હવે આપણે બધું બંધ કરી.
તો આંગણવાડીનું અનાજ સગેવગે કરવામાં આવતું હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. સંચાલકનું કહેવું છે કે અનાજ સાફ કરવા માટે ઘરે લઈ જતા હતા.
વિતરક છે ડાયરા.
ગઈકાલે ગામના લોકોએ બાળકોના ભોજનમાં જીવાત નીકળી હોવાના આરોપ લગાવ્યા હતા, જે બાદ આંગણવાડીનું અનાજ સાફ કરવા લઈ જતા હોવાની વાત સંચાલકે જણાવી હતી. પરંતુ અનાજ સાફ કરવા માટે રાતના ત્રણ વાગે જ સંચાલકને અનાજ લઈ જવાનું કેમ સૂઝ્યું તે એક સૌથી મોટો સવાલ છે. કદાચ અનાજ સાફ કરવા લઈ જતા હશે, પરંતુ જે સમય પસંદ કરવામાં આવ્યો તેને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે.
સરપંચ, કેટલા વાગ્યા અત્યારે? બરોબર. આ લોકોનું કહેવાનું એવું હતું કે અમે રજીસ્ટ્રેશન લખવા આવ્યા, બરાબર, અધૂરું હતું એટલે વિતરક. તો આ તો હવે આપણે બધું બંધ કરી.